દિલ્હીમાં બ્લાસ્ટ થયા બાદ દેશભરમાં એલર્ટ આપવામાં આવ્યું છે અને એક સાથે પાંચ રાજ્યોમાં અલગ અલગ એજન્સી તપાસ કરી રહી છે. એની વચ્ચે આજે સુરતમાં બિનવારસી બેગ મળી આવી હતી. આ બેગમાંથી શું મળ્યું, સુરત પોલીસે આખરે તપાસમાં શું મેળવ્યું છે, જુઓ આ ખાસ અહેવાલ.
દિલ્હીમાં બ્લાસ્ટ, ગુજરાતમાં પણ તપાસ. સુરતમાં મળી શંકાસ્પદ બેગ. કોણ મૂકી ગયું આ સુટકેસ? મહત્વનું છે કે ગુજરાતમાં ત્રણેક દિવસ પહેલા એટીએસ દ્વારા ત્રણ આતંકવાદીઓને ઝડપી લેવાયા હતા. આ આતંકવાદીઓ ઝડપાયા બાદ દિલ્હીમાં કાર બ્લાસ્ટની ઘટના સામે આવી હતી. આ ઘટનામાં ત્રણેય આતંકવાદીઓનું કનેક્શન હોવાનું માનવામાં આવી રહ્યું છે. હાલમાં એટીએસની ટીમો દ્વારા અન્ય રાજ્યોમાં પણ તપાસ હાથ ધરાઈ છે. બીજી બાજુ ગુજરાતના જાહેર અને ધાર્મિક સ્થળો પર સુરક્ષા સઘન કરી દેવામાં આવી છે. અન્ય રાજ્યોને જોડતી બોર્ડર પર પોલીસનું ચેકિંગ હાથ ધરાયું છે. તેવામાં સુરતના રાંદેરમાંથી એક શંકાસ્પદ બેગ મળી આવી છે. ગણેશ મંદિરની સામેથી બેગ મળી આવતા ડોગ સ્કોડ અને બોમ્બ સ્કોડ સાથે પોલીસની ટીમો પહોંચી ગઈ હતી.
દિલ્હી બોમ્બ બ્લાસ્ટની ઘટના બાદ દેશભરમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે સુરતમાં પણ પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થામાં છે તે વધારો કરવામાં આવ્યો છે. જોકે આ વચ્ચે કેટલાક ટીખળખોરો છે તે સક્રિય થયા છે અને જે રાંદેર ચાર રસ્તા ખાતેથી મળી આવેલી બિનવારસી હાલતમાં જે સુટકેસ હતી તેની તપાસ દરમિયાન છે તે પોલીસે હાશકારો અનુભવ્યો છે. હાલ રાંદેર પોલીસ મથકના પીઆઈ આજે ચૌધરી આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, કઈ રીતનો કોલ મળ્યો હતો, કઈ રીતની તપાસ કરવામાં આવી?
રાંદેર પાલનપુર પાટિયા જે મેઇન રોડ છે તે મેઇન રોડ પર ટ્રાફિક સિગ્નલ પોઈન્ટ છે, જે ટ્રાફિક સિગ્નલ પોઈન્ટ પર એક સવારે પોલીસ જ્યારે ફરજ પર આવેલ ત્યારે બિનવારસી બેગ પડી રહેલ હતી. જે બેગ બાબતે આજુબાજુ તપાસ કરતા તેના કોઈ માલિક કહેવા મળી આવેલ ન હતા, જેથી પોલીસ જવાનો દ્વારા પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવેલ અને પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા સંબંધિત અધિકારીઓ અને ટીમોને જાણ કરતા અમે સ્થળ પર તાત્કાલિક પહોંચેલ અને અમારા સિનિયર અધિકારીઓ સ્થળ પર આવેલ અને સિનિયર અધિકારીશ્રીઓના માર્ગદર્શન હેઠળ બીડીડીએસ ટીમ તથા સ્નીફર ડોગ દ્વારા બેગને ચેક કરાવતા બેગમાં કોઈ શંકાસ્પદ ચીજ વસ્તુ મળી આવેલ ન હતી. તેમ છતાં પણ સલામતીના કારણોસર એક નજીકના મેદાનમાં બેગને ટ્રાન્સફર કરી અને બેગને ફરીથી સાધનો દ્વારા ઓપન કરવામાં આવતા બેગમાં કોઈ શંકાસ્પદ ચીજ વસ્તુ જણાઈ આવેલ નથી. ખાલી બેગ છે અને જૂની બેગ છે. બની શકે છે કે કોઈના દ્વારા બિનવારસી એ બેગને છોડી દેવામાં આવી હોય અથવા તો કોઈ જરૂરતમંદ લઈ જાય એવા પણ કારણો હોઈ શકે. બિલકુલ આ બનાવથી બિલકુલ ભયભીત થવાની જરૂર નથી. એકદમ શાંતિપૂર્ણ વાતાવરણ છે અને બેગ કોણ મૂકી ગયું છે, કેવી રીતે આવેલ છે તેની અમારી ટીમ તપાસ કરી રહી છે. જે કંઈ હકીકત હશે ફરીથી જણાવવામાં આવશે.
સર, આપણે જણાવ્યું કે બેગ કોઈને જરૂરિયાતમંદ વ્યક્તિને આપવા માટે કે અથવા તો સામાન્ય રીતે બાબતે મૂકી જવામાં આવી હશે, પરંતુ કચરા ડોર ટુ ડોર છે, ક્યાં તો આ એવું નથી લાગી રહ્યું કે કોઈ ટીખણખોરી કરવા માટે બેગ મૂકવામાં આવી હોઈ શકે છે?
હાલના તબક્કે તો કહી ન શકાય, છતાં પણ આનું સીસીટીવી વગેરે જોઈ અને તપાસ કરવામાં આવશે. બેગ મૂકી જનારને શોધી કાઢવામાં આવશે અને તેમણે કયા કારણોસર બેગ મૂકવામાં આવતી હતી એના સો ટકા જાણી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
તો બિલકુલ જે પ્રમાણે હાલ જે અજાણ્યા વ્યક્તિ દ્વારા કોઈક ટીખળખોરી કરવામાં આવી છે કે કેમ, આવા અનેક સવાલો ચોક્કસથી ઉપસ્થિત થઈ રહ્યા છે અને તેને લઈ પોલીસ તરફથી હાલ જે બેગ મૂકી જનાર વ્યક્તિની હવે શોધખોળ શરૂ કરવામાં આવી છે. સુરત પોલીસના સીસીટીવી જે કેમેરા છે, કોર્પોરેશનના જે કેમેરા છે, તે તમામ સીસીટીવી ફૂટેજના આધારે બેગ મૂકી જનાર વ્યક્તિની હાલ પોલીસ તરફથી શોધખોળ શરૂ કરવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first.